ચા પીને વજન ઘટાડો. ચામાં આ ત્રણ વસ્તુઓ ભેળવીને રાતોરાત સ્થૂળતા અને ઢળતું પેટ ઓછું કરો. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ મને ઘણીવાર એક જ વાત સાંભળવા મળે છે, બા વજન વધી ગયું છે, પેટ મોટું થઈ ગયું છે, કોઈ મહેનત કરવાનો સમય નથી મળતો, જીમમાં જવાનો સમય નથી, પણ વજન ઘટાડવું તો છે જ, ખરું ને? તમારામાંથી ઘણા લોકોને વજન ઘટાડવું હોય પણ ડાયટિંગ અને કસરતનું નામ સાંભળીને જ થાકી જતા હોય છે. બજારમાં મળતી મોંઘી દવાઓ કે પાવડર પર વિશ્વાસ આવતો નથી અને સાચા ઉપચાર વિશે ખબર નથી. મિત્રો, જો તમે પણ આ જ સમસ્યાથી પરેશાન છો અને કોઈ ખાસ મહેનત કર્યા વગર કે કોઈ મોંઘા સપ્લિમેન્ટ્સ લીધા વગર ફક્ત આપણા રસોડામાં મળતી વસ્તુઓથી જ વજન ઘટાડવા માગો છો, તો આજનો આ વિડીયો તમારા માટે જ છે. મને વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી અને તેમાં બતાવેલી ખાસ ચાને અપનાવ્યા પછી ફક્ત ચા પીને જ તમે તમારા વજનમાં અને ખાસ કરીને પેટની ચરબીમાં ઘટાડો કરી શકશો. હા, તમે બરાબર સાંભળ્યું, ચા પીને જ વજન ઘટાડો. પણ આ કોઈ સામાન્ય ચા નથી. આ એક એવી ખાસ Fat Burning Tea છે જેમાં હું આપણા રસોડાની ત્રણ એવી શક્તિશાળી વસ્તુઓ ભેળવીશ જે તમારી રોજિંદી ચાને એક વજન ઘટાડનાર ચમત્કારિક પીણામાં બદલી નાખશે. આ વિડીયોમાં હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે વજન શા માટે વધે છે, તેના મૂળ કારણો જે કદાચ તમે નથી જાણતા, વજન ઘટાડવા માટે શું ન કરવું જોઈએ. ઘણીવાર આપણે ભૂલો કરીએ છીએ. ચામાં ભેળવવાની ત્રણ શક્તિશાળી વસ્તુઓ કઈ છે, ગુણધર્મો, વૈજ્ઞાનિક ફાયદા અને ઉપયોગની રીત સહિત આ Fat Burning Tea કેવી રીતે બનાવવી અને ક્યારે પીવી, પદ્ધતિ અને સમય. આ ચાના જાદુઈ ફાયદા શું છે, વજન ઘટાડવા સિવાયના ફાયદાઓ, આ ઉપાય અપનાવતી વખતે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ ચા પીને જ વજન ઘટાડવાનો આ અદ્ભુત, સરળ અને શક્તિશાળી આયુર્વેદિક રહસ્ય. ભાગ નંબર એક, વજન શા માટે વધે છે, આયુર્વેદિક અને વૈજ્ઞાનિક કારણો. મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઈલાજ કરતા પહેલાં તેના મૂળ કારણને સમજવું ખૂબ જરૂરી છે. વજન વધવાનું કારણ ફક્ત વધુ ખાવું જ નથી, પણ તેના ઘણા ઊંડા કારણો છે. નંબર એક, પાચન શક્તિની નબળાઈ એટલે કે મંદ અગ્નિ. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં એક પાચક અગ્નિ હોય છે જેને અગ્નિ કહેવાય છે. જો આ અગ્નિ ધીમો પડી જાય તો ખોરાક બરોબર પચતો નથી. જે ખોરાક પચતો નથી તે શરીરમાં આમ એટલે કે ઝેરી તત્વો અને ચરબીના રૂપમાં જમા થાય છે, જેનાથી વજન વધે છે. નંબર બે, ચયાપચયનું ધીમું થવું. મેટાબોલિઝમ એટલે શરીરમાં ખોરાકને ઉર્જામાં રૂપાંતર કરવાની પ્રક્રિયા. ઉંમર વધવા સાથે શારીરિક પ્રવૃત્તિના અભાવે અને હોર્મોનલ અસંતુલનને કારણે ચયાપચય ધીમું થઈ જાય છે, જેનાથી ઓછી મહેનતથી પણ વજન વધવા લાગે છે. નંબર ત્રણ, હોર્મોનલ અસંતુલન. થાઇરોઇડ, ઇન્સ્યુલિન કે કોર્ટિસોલ એટલે કે સ્ટ્રેસ હોર્મોન્સ જેવા હોર્મોન્સનું અસંતુલન પણ વજન વધવા માટે જવાબદાર છે. નંબર ચાર, વધુ પડતો તણાવ. તણાવના કારણે શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ વધે છે, જે ભૂખ વધારે છે, ખાસ કરીને મીઠી અને ચરબીયુક્ત વસ્તુઓની, જેનાથી પેટની ચરબી વધે છે. નંબર પાંચ, ખરાબ જીવનશૈલી. અપૂરતી ઊંઘ, શારીરિક પ્રવૃત્તિનો અભાવ અને મોડી રાત્રે ખાવું એ વજન વધવાના મુખ્ય કારણો છે. આ કારણોને ધ્યાનમાં રાખીને આપણે હવે એવી ચા વિશે જાણીશું જે આ બધા કારણો પર કામ કરશે. ભાગ નંબર બે, વજન ઘટાડવા માટે શું ન કરવું જોઈએ? મિત્રો, વજન ઘટાડવા માટે ઘણા લોકો એવી ભૂલો કરે છે જેનાથી ફાયદાને બદલે નુકસાન થાય છે. આ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. નંબર એક, ભૂખ્યા ન રહો. વજન ઘટાડવા માટે ભૂખ્યા રહેવું એ સૌથી મોટી ભૂલ છે. તેનાથી ચયાપચય ધીમું થાય છે અને જ્યારે તમે ફરી ખાઓ છો ત્યારે શરીર વધુ ચરબી જમા કરે છે. નંબર બે, સવારનો નાસ્તો ન છોડો. સવારનો નાસ્તો એ દિવસનું સૌથી મહત્વનું ભોજન છે. તેને છોડવાથી આખો દિવસ ભૂખ વધુ લાગે છે અને ચયાપચય ધીમું થાય છે. નંબર ત્રણ, ઉતાવળ ન કરો. વજન ઘટાડવામાં ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. રાતોરાત વજન ઘટાડવાના ઉપચાર ઘણીવાર નુકસાનકારક હોય છે. આપણો આ ઉપચાર પણ રાતોરાત જાદુ નહીં કરે, પણ સતત કરવાથી તમને આઠથી દસ દિવસમાં જ તેની અસર દેખાવા લાગશે. નંબર ચાર, પાણી ઓછું ન પીવો. વજન ઘટાડવા માટે શરીરને પૂરતું પાણી આપવું જરૂરી છે. તે પાચન સુધારે છે અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. નંબર પાંચ, ખૂબ વધુ ચા કે કોફી ન પીવો. વધુ પડતી ચા કે કોફી તણાવ અને એસિડિટી વધારી શકે છે, જે વજન ઘટાડવામાં અવરોધક છે. ભાગ નંબર ત્રણ, ચામાં ભેળવવાની ત્રણ શક્તિશાળી વસ્તુઓ કઈ છે? મિત્રો, આ ત્રણ વસ્તુઓ આપણા રસોડામાં સહેલાઈથી મળી રહે છે, પણ તેની શક્તિ અદ્ભુત છે. આ ત્રણેય વસ્તુઓ એકસાથે મળીને એક શક્તિશાળી વજન ઘટાડનાર પીણું બનાવે છે. નંબર એક, આદુ. આદુ એ આયુર્વેદિક ઔષધિનો રાજા છે. આદુ ફક્ત શરદી ઉધરસમાં જ નહીં, પણ વજન ઘટાડવામાં પણ અદ્ભુત રીતે કામ કરે છે. આદુ શા માટે ફાયદાકારક? પાચક અગ્નિને પ્રદીપ્ત કરે. આદુનો સૌથી મોટો ફાયદો એ છે કે તે આપણા પાચક અગ્નિને તેજ કરે છે. તેનાથી ખોરાક ઝડપથી પચે છે અને ચરબી જમા થતી નથી. મેટાબોલિઝમ વધારે. આદુમાં રહેલા જિંજરોલ નામનું તત્વ મેટાબોલિઝમ વધારે છે, જેનાથી શરીર વધુ કેલેરી બાળે છે. ભૂખને નિયંત્રિત કરે.
આદુ ખાધા પછી પેટ ભરેલું લાગે છે, જેનાથી વધુ ખાવાની ઈચ્છા થતી નથી. ચરબી બાળવામાં મદદ કરે. કેટલાક વૈજ્ઞાનિક રિસર્ચ મુજબ આદુ શરીરમાં ચરબી બાળવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આદુ કફ અને વાયુ દોષને શાંત કરે છે, જે વજન વધવાના મુખ્ય કારણો છે. નંબર બે, તજ. તજ એ ભારતીય મસાલાઓનું એક એવું રત્ન છે જે સ્વાદની સાથે સાથે સ્વાસ્થ્ય માટે પણ શ્રેષ્ઠ છે. તજ શા માટે ફાયદાકારક? બ્લડ શુગર નિયંત્રિત કરે. તજ ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે, જેનાથી બ્લડ શુગરનું સ્તર નિયંત્રિત રહે છે. બ્લડ શુગર વધવાથી જ શરીર ચરબી જમા કરે છે, તેથી તજ વજન ઘટાડવામાં મદદ કરે છે. મેટાબોલિઝમ બૂસ્ટ કરે. તજ થર્મોજેનેસિસ વધારે છે, એટલે કે શરીરનું તાપમાન થોડું વધારીને વધુ કેલેરી બર્ન કરે છે. એન્ટીઓક્સિડન્ટ અને સોજાને ઘટાડનાર ગુણ. તજમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે અને સોજાને ઘટાડે છે, જે વજન ઘટાડવા માટે જરૂરી છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. તજ કફ અને વાયુ દોષને શાંત કરે છે. નંબર ત્રણ, લીંબુ. લીંબુ એ વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે અને આપણા શરીરને ડિટોક્સ કરવા માટે ખૂબ જ અસરકારક છે. લીંબુ શા માટે ફાયદાકારક? ડિટોક્સિફિકેશન. લીંબુ લીવરને સાફ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી મેટાબોલિઝમ સુધરે છે. પાચન સુધારે. લીંબુ પાણી પાચક રસને ઉત્તેજિત કરે છે અને ખોરાકનું પાચન સુધારે છે. વિટામિન સી. લીંબુમાં રહેલું વિટામિન સી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. પેટને ભરેલું રાખે. લીંબુમાં રહેલું પેક્ટિન નામનું ફાઇબર પેટને ભરેલું રાખે છે, જેનાથી વધુ ભૂખ લાગતી નથી. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. લીંબુ ત્રણેય દોષ એટલે કે વાત, પિત્ત અને કફને સંતુલિત રાખવામાં મદદ કરે છે. ભાગ નંબર ચાર, આ Fat Burning Tea કેવી રીતે બનાવવી અને ક્યારે પીવી? બનાવવાની રીત. સામગ્રી: એક કપ પાણી, અડધી ચમચી છીણેલું આદું, એક નાનો ટુકડો તજ એટલે કે એક ઇંચનો ટુકડો અથવા પાંચ ચમચી પાવડર, અડધા લીંબુનો રસ, અડધી ચમચી મધ, વૈકલ્પિક જો મીઠાશ જોઈતી હોય તો અડધી ચમચી ચાની ભૂકી. પદ્ધતિ: એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકો. પાણીમાં છીણેલું આદું અને તજ નાખો. તેને ધીમા તાપે ચારથી પાંચ મિનિટ સુધી ઉકાળો, જેથી આદુ અને તજના ગુણ પાણીમાં ભળી જાય. હવે તેમાં ચાની ભૂકી નાખો અને એક મિનિટ ઉકાળો. ચાને ગાળી લ્યો અને કપમાં કાઢો. ચા થોડી ઠંડી થાય એટલે તેમાં લીંબુનો રસ અને મધ જો જોઈતું હોય તો ઉમેરીને બરાબર મિક્સ કરો. ખાસ ધ્યાન રાખો, લીંબુનો રસ અને મધ ગરમ ચામાં ન નાખવા, કારણ કે તેમ કરવાથી તેના પોષક તત્વો નષ્ટ થઈ શકે છે. ક્યારે પીવી? સવારે ખાલી પેટે શ્રેષ્ઠ સમય. આ ચા પીવાનો સૌથી શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટે છે. તેનાથી તમારું મેટાબોલિઝમ ઝડપથી વધે છે, અને શરીર દિવસભર વધુ કેલેરી બાળે છે. બપોરના ભોજન પહેલાં, બપોરના ભોજનના અડધો કલાક પહેલાં પણ આ ચા પી શકાય છે. તે તમારી પાચન શક્તિ સુધારશે અને ભોજન પછી પેટ ભારે લાગવા દેશે નહીં. સાંજે સાંજે ચારથી પાંચ વાગ્યે જ્યારે તમને ભૂખ લાગતી હોય ત્યારે પણ આ ચા પી શકાય છે. તે તમારી ભૂખને નિયંત્રિત કરશે. નોંધ: દિવસમાં બેથી ત્રણ વખતથી વધુ આ ચા ન પીવી. ભાગ નંબર પાંચ, આ ચાના જાદુઈ ફાયદા અને વજન ઘટાડવા સિવાયના ફાયદા. પાચન સુધારે. આદુ અને લીંબુ પાચન તંત્રને સુધારે છે અને અપચો, ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. લીંબુમાં રહેલું વિટામિન સી અને તજ આદુના ગુણો રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમને શરદી ઉધરસથી બચાવે છે. શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે. આ ચા એક શક્તિશાળી ડિટોક્સ પીણું છે જે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી ત્વચા પણ ચમકદાર બને છે. તણાવ ઘટાડે. આદુ અને તજ મગજને શાંત કરે છે અને તણાવ ઘટાડવામાં મદદ કરે છે. ડાયાબિટીસમાં ફાયદાકારક. તજ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. ડોક્ટરની સલાહ મુજબ જ લેવું. ભાગ નંબર છ, આ ઉપચાર અપનાવતી વખતે કઈ કઈ સાવચેતી રાખવી. મિત્રો, હું તમને યાદ અપાવવા માગું છું કે ભલે આ પદ્ધતિઓ કુદરતી છે, પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. ડોક્ટરની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, ગર્ભવતી હો કે કોઈ દવાઓ લેતા હો, તો આ ચા પીતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લ્યો. એસિડિટી. જો તમને એસિડિટીની સમસ્યા વધુ રહેતી હોય તો આ ચાનું સેવન ઓછું કરવું અથવા ટાળવું. ગુણવત્તા. હંમેશા તાજા આદુ, શુદ્ધ તજ અને લીંબુનો જ ઉપયોગ કરો. માત્રા. દિવસમાં બેથી ત્રણ કપથી વધુ આ ચા ન પીવી. વધુ પડતું સેવન નુકસાનકારક બની શકે છે. સંતુલિત આહાર. આ ચા પીવાથી વજન ઘટશે, પણ તેની સાથે સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો અને દિવસ દરમિયાન થોડી શારીરિક પ્રવૃત્તિ કરવી પણ જરૂરી છે. પાણી. દિવસભર પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહો. મારી સલાહ યાદ રાખો, પહેલું સુખ તે જાતે નર્યા. તમારા શરીરને સાંભળો. કુદરતી ઉપચાર ફાયદાકારક છે, પરંતુ તેનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જાણકારની સલાહ મુજબ કરવો જોઈએ. નિષ્કર્ષ: વજન ઘટાડવું હવે મુશ્કેલ નથી, માત્ર એક કપ ચાની વાત છે. આ ઉપચાર કોઈ કાલ્પનિક વાત નથી. આ કુદરતી ઉપચાર તમારી આળસને દૂર કરીને તમને એક સ્વસ્થ જીવનશૈલી તરફ દોરી જશે. તમારું શરીર તમારું મંદિર છે અને તેને પૂરતું પોષણ અને સંભાળ આપવી તમારી જવાબદારી છે. આ સરળ અને શક્તિશાળી ચા અપનાવીને તમે ફક્ત થોડા જ દિવસોમાં તમારા વજનમાં, ખાસ કરીને પેટની ચરબીમાં ઘટાડો થતો જોઈ શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.